લોકસભાની ચૂંટણી વચ્ચે તામિલનાડુના કાચાથીવુ ટાપુ શ્રીલંકાને સોંપવાનો મામલો ગરમાયો છે. આરટીઆઈથી મળેલા જવાબમાં ખુલાસો થયો કે વર્ષ 1974માં તત્કાલીન ઇન્દિરા ગાંધી સરકારે એક કરાર હેઠળ શ્રીલંકાને કાચાથીવુ ટાપુ સોંપ્યો હતો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કાચાથીવુ ટાપુ મુદ્દે કોંગ્રેસને ઘેરી લીધી અને કહ્યું કે આ દરેક ભારતીય માટે આંખ ખોલનારી અને ચોંકાવનારી હકીકત છે. નવા તથ્યો દર્શાવે છે કે કેવી રીતે કોંગ્રેસે કાચાથીવુને નિર્દયતાથી છોડી દીધું. દરેક ભારતીય તેનાથી નારાજ છે અને લોકોના મનમાં એ વાત વસી ગઈ છે કે તેઓ કોંગ્રેસ ઉપર ક્યારેય વિશ્વાસ કરી શકશે નહીં. ભારતની એકતા, અખંડિતતા અને હિતોને નબળું પાડવું એ 75 વર્ષથી કોંગ્રેસના કામ કરવાની રીત રહી છે. આ તરફ કાચાથીવુ મુદ્દે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે પણ કોંગ્રેસ પર નિશાન તાક્યું. તેમણે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ ઉપર લખ્યું કે કોંગ્રેસે સ્વેચ્છાએ કાચાથીવુ છોડી દીધું છે અને તેને તેનો કોઈ અફસોસ નથી. ક્યારેક કોંગ્રેસના સાંસદ દેશના ભાગલાની વાત કરે છે તો ક્યારેક ભારતીય સંસ્કૃતિ અને પરંપરાઓને બદનામ કરે છે. આ દર્શાવે છે કે તેઓ ભારતની એકતા અને અખંડિતતાની વિરુદ્ધ છે. તેઓ માત્ર આપણા દેશના ભાગલા કરવા અથવા તોડવા માંગે છે.